મકર સંક્રાંતિના સ્પેશિયલ એકદમ કુરકુરા અને ક્રિસ્પી માત્ર બે જ વસ્તુથી તૈયાર થઈ જતા મમરાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં એક મોટા લોયામાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે 250 ગ્રામ જેટલા ગોળને નાના ટુકડામાં કટ કરી અને લોયામાં ઉમેરી દઈશું. હવે ગોળ ઓગળે ત્યાં સુધી આપણે એને મિક્સ કરતાં કરતાં ગરમ કરીશું. ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે. હજી થોડો આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ગરમ કરીશું. હવે તમે જોઈ શકો છો કે રંગ બદલાઈ ગયો છે અને ગોળના પાયાની અંદર પરપોટા પણ થવા લાગ્યા છે. આ સમયે આમાં આપણે એક થેલી મમરા ઉમેરીશું. મમરા તમે ઓછા વધુ કરી શકો છો. જો તમને આ મિક્સચર ઢીલું લાગે તો તમે વધારે મમરા પણ એડ કરી શકો છો. મમરા ઉમેરતી વખતે આ મિક્સચરને સતત હલાવતા રહેવાનું છે. જો સતત નહીં હલાવો તો નીચે તળિયે ચોંટી જશે અને ગોળ બળી જશે. પછી ગોળની ખરાબ સ્મેલ પણ આવશે અને સ્વાદમાં કડવું પણ લાગશે. તો આપણું મિક્સચર તૈયાર થઈ ગયું છે. હવે ફટાફટ આ ઠંડુ થાય એ પહેલાં એના લાડવા વાળી લેવાના છે. એટલે બહુ હાથમાં ગરમ ન લાગે એટલા માટે હાથ થોડા પાણીવાળા કરી થોડું થોડું મિક્સચર હાથમાં લઈ અને લાડુનો શેપ આપીશું. બધા જ લાડવા આ રીતે તૈયાર કરી લેશું. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને કુરકુરા માત્ર બે વસ્તુથી તૈયાર થતા આપણા મમરાના લાડવા. તો મમરાના લાડુની આ રેસીપી તમને કેવી લાગી એ જરૂર જણાવજો અને તમને જો આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.